હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે બ્રેડ રોલ. તો એની માટે આપણે બ્રેડ લીધા છે, બ્રેડની કોર કાઢ લીધી છે, બાફેલા બટેકા લીધા છે, આદુ મરચાંની પેસ્ટ લીધી છે, હિંગ, જીરું અને રાઈ અને ધાણા લીધા છે, મીઠું લીધું છે, લીલી ચટણી લીધી છે. લીલી ચટણી તમે કોઈ પણ લઈ શકો. ખાંડ લીધી છે અને હળદર. તેલ લેશું અને બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો બાફેલા બટેકા છે એ ખમણીમાં પહેલાં ખમણી લેશું. આ રીતે બધા ખમણી લેશું. આપણે બધા બટેકાને ખમણી લીધા છે. હવે આનો વઘાર કરી લઈશું. તેલ નાખીશું, તેલને ગરમ થવા દઈશું. આપણું તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે. આમાં રાઈ નાખશું. હવે જીરું નાખશું. હવે હિંગ નાખશું. આદુ મરચાંની પેસ્ટ હતી નાખશું. મીઠું નાખશું, ખાંડ, હળદર નાખશું, આમ ભેળવી નાખશું હારી. હવે જે આપણે બટેકા ખમણ્યા હતા એ નાખશું. બધી વસ્તુ સારી રીતના ભળી ગઈ છે. આમાં કોથમરી નાખશું. હવે ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈશું. તો હવે આપણે આને રોલ વાળી લઈશું. તો બ્રેડની ઉપર થોડું થોડું પાણી છાંટી દઈશું અને વણી લઈશું. હવે આની ઉપર લીલી ચટણી લગાડશું.
હવે મસાલો નાખશું. હવે આપણે આને રોલ વાળી લઈશું આ રીતનો. બધાને આ રીતના વાળી લઈશું. હવે આ બધાને આપણે બનાવી લીધા છે, આને હવે શેકી લઈશું. ગેસ ચાલુ કરી દીધો છે, તેલ ગરમ કરવા મૂકી દઈશું. આ બધાને આપણે આમાં મૂકી દઈશું. હવે આપણે બધાને ફેરવી લઈશું. આપણે સારી રીતના તળાઈ ગયા છે, આને કાઢી લઈશું. હવે આપણા બ્રેડ રોલ તૈયાર થઈ ગયા છે, એને એક ડીશમાં સર્વ કરી લઈશું. અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.